જય શ્રી રામ, જય શ્રી રામ.
સુરતમાં સુવર્ણ નવરાત્રીનો બજરંગદળ દ્વારા વિરોધ કરાયો. નવરાત્રીમાં બેન્ડ વગાડનાર વિધર્મીઓ. હિન્દુ સંગઠનોએ વિધર્મીઓને નવરાત્રીમાં ન બોલાવવા માટે અગાઉ પણ ગરબા આયોજકોને સૂચના આપી હતી. બજરંગદળના કાર્યકર્તાઓએ સુવર્ણ નવરાત્રીમાં પહોંચીને હોબાળો મચાવતા પોલીસ પહોંચી હતી. આયોજકોએ બજરંગદળની માફી માંગી હતી. પોલીસે આ સમગ્ર મામલો થાળે પાડ્યો. આગામી સમયમાં આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન નહીં થાય તેવી આયોજકોએ બાહેધરી આપી હતી.
એટલે તમે સામે ચાલીને હિન્દુ સમાજના સંગઠનોને તમે ઘર્ષણમાં, તમે એના કરતા પણ મોટા સમજો છો તમને પોતાને, આવી વાત થઈ છે.
ભાઈ, બીજી કોઈ કોમેન્ટ નહીં.
એટલે તમે મહેરબાની કરીને હિન્દુ સમાજની માફી માંગો કે ભાઈ, આ વખતે અમે જે કંઈ ભૂલ કરી છે, નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ અમે નહીં કરીએ. તમે મજબૂર નહીં કરો સંગઠનોને કે ભાઈ, અહીંયા ખોટી નવરાત્રી ડિસ્ટર્બ થાય ને આપણા જ સમાજના લોકો જે ગરબે રમે છે એ લોકો ડિસ્ટર્બ ના થાય. અમને શોખ નથી કે અહીંયા આવીને અમે લોકો આ બધું ડિસ્ટર્બ કરીએ. તમે મજબૂર કરો છો સંગઠનો.
અમારે ત્યાં બે વર્ષ ત્રણ વર્ષથી છેલ્લા તમે આવ્યા પછી કોઈ પણ બાઉન્સર મુસ્લિમ છે નહીં અને મુસ્લિમ ગરબા ખેલ્યા અને મેં એન્ટ્રી કરાવતા હતી. ફક્ત અમારે અમુક તાલ ઢોલવાળા મુસ્લિમ છે. અમે આવતા વર્ષથી ધ્યાન રાખશું કે કોઈ પણ હિન્દુ ભાઈઓની લાગણી ન દુભાય. આ વર્ષે અમે એનો કોન્ટ્રાક્ટ અત્યારથી રિન્યુઅલ કેન્સલ કરી દીધું છે. નેક્સ્ટ યરથી કોઈ પણ મુસ્લિમ તબલાવાળો કે સિંગર, કોઈ પણ વ્યક્તિ મુસ્લિમ આવશે નહીં, એની અમે બાંહેધરી આપીએ.
આને કહો ભાઈ, વી વન ને નામથી કે કે વી વન
જય શ્રી રામ.
શાંત રહો, શાંત રહો. એક મિનિટ. વી વન સુવર્ણ નવરાત્રી આજના પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં એમ બોલ.
ઇવન સુવર્ણ નવરાત્રીમાં આજ પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં.
તમને ત્રણ વર્ષથી કહીએ છીએ, પણ તમે આ વર્ષે જાહેરમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સમક્ષ ગયા વખતે પણ તમે કીધું હતું, આ વખતે પણ કહી રહ્યા છો, હિન્દુ સમાજની તમે માફી માંગીને આવતા વર્ષે આ પ્રકારની કોઈ પણ તમારું જે આયોજન થાય ખૂબ સારી રીતે થાય. વિધર્મીઓ દ્વારા લવ જેહાદની ઘટનાઓ બની રહી છે, તો તમે પણ એક સમાજના અંગ તરીકે તમારે સહયોગ આપવો જોઈએ. માત્ર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળનો એકનું જ આ કામ નથી. હવે તમે પણ ધ્યાન રાખજો, અમારી ટીમ ચેકિંગમાં તો આવતી રહેશે.
કોઈ કોઈ વાંધો નહીં.
પોલીસનો પણ ખૂબ ખૂબ આભાર સાહેબ, તમે લોકોએ પણ
તમારો પણ ખૂબ ખૂબ આભાર.
સહયોગ આપ્યો છે અને નિર્વિઘ્ને આપણી માતાજીની આરાધના, શક્તિ અને ભક્તિનું પર્વ નિર્વિઘ્ને સંપન્ન થાય એમાં તમારા બધાનો સહયોગ રહેવો જોઈએ. પોલીસ અધિકારીઓનો પણ ખૂબ સારો સહયોગ રહ્યો છે. આવી ભૂલ નેક્સ્ટ ટાઈમ ન થાય. આપણું પર્વ છે, શાંતિથી ઉજવાય, એમાં આપણે બધા સાથે સહભાગી થઈને ઉજવીએ. જય જય શ્રી રામ, જય શ્રી રામ.